નમસ્કાર મિત્રો હાલના સમયમાં સૌથી મોટી કોઈ ચિંતાનો વિષય હોય તો તે છે સાયબર ક્રાઇમ ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા સાયબર ગુનાઓના ઓનલાઈન રિપોર્ટિંગ માટે નેશનલ સાયબર ક્રાઈમ રિપોર્ટિંગ પોર્ટલ શરૂ કરવામાં આવેલ છે ખાસ કરીને મહિલાઓ અને બાળકો સાથે બનતા સાયબર ગુનાઓના રિપોર્ટિંગ માટે અલગ વિભાગ વિકસાવવામાં આવેલ છે સાયબર ગુનાઓ જેવા કે cyber stalking cyber bullying cyber phishing cyber hacking બાળકો તથા મહિલાઓ સાથે બનતા સાયબર ગુનાઓ બાળકોના અશ્લીલ ચલચિત્ર નકલી સ્ક્રીનશોટ તથા વિડીયો તથા બેન્કિંગ રિલેટેડ ક્રાઇમનું ઓનલાઈન રિપોર્ટિંગ થઈ શકે ઉપરોક્ત ગુનાઓના ઓનલાઈન રિપોર્ટિંગ માટે સૌપ્રથમ cyber crime dot gov dot in પર જઈ પોતાનો મોબાઈલ નંબર નાખી અને લોગિન કરવાનું રહેશે લોગિન કર્યા બાદ વિભાગ પસંદ કરવાનો રહેશે જેમ કે report women and child related crime or report other cyber crime વિભાગ પસંદ કર્યા બાદ પીડિતનું નામ તથા બનાવનું સ્થળ અને સમય પસંદ કરી અને જો આરોપીનું નામ ખબર હોય તો તે સબમિટ કરવાનું રહેશે ત્યારબાદ પુરાવો અપલોડ કરવાના રહેશે પુરાવા અપલોડ કર્યા બાદ ફરિયાદ સબમિટ કરવાની રહેશે સબમિટ કર્યા બાદ એક એકનોલેજ નંબર મળશે જેનાથી તમે રિયલ ટાઈમ સ્ટેટસ પણ ચેક કરી શકો છો.